ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે અમે.
અમે
માણસની ગતિ હોય ત્યારે કે રસ્તા ચક્કાજામ થશે ને ડુંડાસમાં ગાડીઓની લાઈન થશે.
આ તો અમારા શિયાળ પરિવારની મોજ હો ભાઈ ભાઈ. સ્પોન્સર છે ને મગનભાઈ હતા, ડીઝલ બધું એનું હતું. હવે વાનો અમારા મગનભાઈ ખવડાવ્યો. હું કેવો હતો, કેટલો ખર્ચો થયો?
હા, તમારી પાસે અડધો લેવો ને અડધો મારો.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો નવા વિડીયોની અંદર ફરી વાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આજે હે ને અમે આવ્યા હતા ફરમાઈશના વિડીયો બનાવવા અને અમારી બેને જો મારા શર્ટને હારે થોડું થોડું મેચિંગ કરી નાખ્યું છે. અને આજે હે ને આવડા બધા અહીંયા જે શેડ હતો ને પતરાનો આખો બધો વીખી નાખ્યો છે. હો બોલો બોલો, હે શેરની શેડ બેરા થઈ ગયા હાવ બધા આ મંડપ વાળા. તો ભાઈ અહીંયા શેડ હતો ને થોડા વીખી નાખ્યો છે ને અમે એને કોમેડી વિડીયો શૂટ કરતા હતા એટલે શેડમાં બેરી કે વટ નતો વાળતો કઈ. અને અમારા અતુલભાઈ જો સામે ઊભા છે. હાલો ભાઈ, આગળ ઓલા વાનો ખાવાનો છે આપણે ડીજેમાં. હે ત્યાં સડીને બેઠા જો આમ
વાનો ખાહે ઈ આપણે બધાને ડિસ્કો કરવાનો.
આપણે ડિસ્કો કરવા જવાનું છે. તો તો હાલો હમણાં રાહુલભાઈને એને વાનો દેવાનો છે ડીજેમાં, તો જવાનું છે થોડીક વાર એને ડિસ્કો કરવાનું, મોજ કરી નાખવાની છે. હાલો હાલો બેન, ગાડી ઉપર ઉતરો. હાલો,
ત્યાં ઉતરવાનું કીધા,
હમારે કો દુકાન જાના હે.
ત્યાં ઉતરવાનું કીધા.
લે
અમારી ગાડી કે
માં ખાવા માં ખાવા.
હા કીધા.
હે ભાઈ,
હવે દે અમારે.
મારે રેખાબેન હે ને બ્લોગમાં હાવ ઓછા દેખાય છે, મને તો બહુ દેખાતા નહીં. બાર અત્યારે ને બેઠા બેઠા બોર્સ આવે આ બધા. તો પહોંચી ગયા છે અત્યારે ઘરે અને ભૂખ લાગી છે ને તો પેલા જમી લઈએ. અમારી બેન જો અત્યારે એને ભાણામાં આપે છે અને મારી મમ્મીને રોટલા બનાવશે અને મારા ભાભી અહીંયા આવી ગયા છે. હલો જમવા બે જાવ.
અમે તો જમી લીધા, હવે તો અત્યારે સુધી થોડું તો
એવું છે. હવે અમારે એને જમવાનું બાકી છે તો પેલા જમી લઈને પછી અત્યારે વરાજાને વાનો ખાવા પોગી ગયેલા છે.
દર વખતેની જેમ લાઈટ નથી એમ.
લાઈટ જ ન હોય ગમે ત્યારે, જયારે આવે ત્યારે લાઈટ તો વહી જ ગયેલી હોય.
લાઇટ નથી આ જો, તો આજે છે ને લાઇટ વહી ગયેલી છે તો ભાઈ અંધારામાં ખાવું પડશે અને ગરમી થાય છે બહુ, કારણ કે તડકો એટલો છે આજ. તો ભાઈ અત્યારે અમે પોગી જઈએ છીએ મગનભાઈના ઘરે, કારણ કે ત્યાંથી વાનો દેવાનો છે અને અમારા વરરાજા જો અહીંયા પોગી જશે અને આ ભાઈ જો અમારા બધા ભાઈ પોગી ગયેલા છે, ડિસ્કો કરવા વાળા બધા પોગી ગયેલા છે. બસ તો હવે જો ડીજે આવી ગયેલું છે, બહાર અહીં પીડ્યું છે ડીજે અમારે. હા જો અહીં પીડ્યું છે ડીજે. તો બસ હવે શરૂ થવાની તૈયારી છે અને અમારા વરરાજા વાનો ખાઈ નાખે ને પછી નીકળીએ. આ તો અમારા શિયાળ પરિવારની મોજ હો ભાઈ ભાઈ.
હા, અમારા જય સિયારામ મંડપ સર્વિસની મોજ. હા, માણસની ગતિ હોય ત્યારે કે રસ્તા ચક્કાજામ થશે ને ડુંડાસમાં ગાડીઓની લાઈન થશે. કૈલાસ ભાભી તૈયાર થઈને રહેજો, કારણ કે જાન અમારા રાહુલ ભાઈની આવશે. ભાઈ જેવું કોઈ ન મળશે.
ફાઇનલ એને રાસ લઈ લઈને ધરું કરી નાખ્યો છે ને હવે એને આવી જશે ચા. અત્યારે સુધી અમે મઢીમાં રાસ લેતા હતા, તો હવે બધા એને ચા પીવે છે. મારા પસાભાઈ બધાને ચા આપે. ચા આવી ગઈ ને તો પેલા ચા ઠપકારી લઈએ. નહીં નહીં, સોડા સોડા હોત તો લઈ લેતા આગળ.
લે લા, લ્યો લાલભાઈ થોડોક.
હવે તડકાની ચા કેમ?
થોડા નહીં, સા છે ભાઈ.
નહીં નહીં ભાઈ, સોડા હોત તો આગળ બીજી વખત હું ત્રીજી વખત લઈ લેત.
લ્યો લાલભાઈ થોડોક લઈ લ્યો, થોડોક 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 લઈ લ્યો, થોડોક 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 થોડું નહીં પીવો તો નહીં, થોડુંક લઈ લ્યો.
હા, હું હજી આમ તો ખૂટી ને આમ તો. નહીં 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 નહીં, રેવા જો ને જૂના વરાજા, રેવા જો રેવા જો એ રેવા.
એટલું બધું માન ન ખવાય, થોડોક લઈ લ્યો, થોડોક લઈ લ્યો.
હાલે બસ રેડી, હાલો આવી ગયો. સ્પોન્સર છે ને મગનભાઈ હતા, ડીઝલ બધું એનું હતું. હવે વાનો અમારા મગનભાઈ ખવડાવ્યો. શું કેહો તી કેટલો ખર્ચો થયો?
હા, તમારી પાસે અડધો લ્યો ને અડધો મારો.
હવે વાનો એને અમારા મગનભાઈ આપ્યો હતો. અને અમારા વરાજા જો હવે ઘરે પોગાડી દે એટલે પોખી લઈ વરાજાને. તમે અત્યાર નો ફોન પકડાઈ દીધો હતો, તમે હેરાન કરે ને છોકરાને ફોન પકડાઈ દેવાનો હતો. ચીકુ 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 ઘરે પગીને તો અમારા વરાજા તો મુખવાસ અને બીજું શું છે, ચોકલેટો લઈને આવી જશે.
ચોકલેટ એક જ લે, એક જ તે, એક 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 જ તે, એક જ લેવાની.
એક જ લેવાનું હોય એવું હોય, લાવીને થાળી થાળી હું લઈ લઉં થાળી.
ઈ નહીં, ઈ નહીં, ઓલી લે. આ થાળી આખી લઈ લે.
હાલો મેળ આવી ગયો ભાઈ થાળી.
આ લેતો મારે મેપા ન જવું પડે.
અત્યારે એનું કપડાં બદલાઈને થઈ ગયો છું તૈયાર, કારણ કે અત્યારે એને નીપ જવાનું છે સાબ લઈને. અરે અરે જો અમારે જો બોલેરો આવી ગયો છે અને અમે એને આપણે બધા જઈએ છીએ સાબ લઈને નીપ જવાનું છે દેવા અમારા રાહુલભાઈના હારિયામાં. અમારા પસામામાં હે ને બોલેરો લઈને આવી જશે જાતપર રોડવેજ નો. તો જાય તો જાય તો જાય બેનમાં લો ભાઈ. એને અત્યારે અમે બધા બે ગયા છીએ બોલેરાની અંદર. તમે જોયો આમ જો તમે બધા ખડકાઈ ગયા છે બધા અત્યારે. અને હવે અમે બધા જઈએ છીએ નીપ. તો બોલેરામાં બે જશે ને અત્યારે તમે આવો રસ્તો છે, પણ હમણાં રોડ આવી જશે ને તો વાંધો નહીં આવે. તો બે જશે ને જાય છે સીધા નીપ અમારા ભાભીને સાપ દેવા માટે. પોગી જશે અમે નીપ. તો જો બોલેરો થાય છે અમારો ખાલી. જો હા બેઠા બેઠા છે મહેમાનો અમારા ભાવેશભાઈ ને ભરતભાઈ જો. અને અમારા સાહેબ જો ને તે હેઠા નથી બેહતા. તો સાહેબનું કામ ને બધું કમ્પ્લીટલી થઈ ગયું છે ને હવે એને બધે ખડકાવા મળ્યા છે ધીમે ધીમે બોલેરોમાં. પણ અમારા મમ્મી ને બધા હજી આવે છે. હાલો વરાજા આવજો.
રાસ બસ લેવાની છે ને હાથે તો એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો અમે નીકળીએ.
લેવાનો જ હોય ને.
તો ફાઇનલી એને રોજ ખાતા ખાતા અમે પોગી જઈએ ઘરે. ઘરે તો બધા ધીમે ધીમે બધા ઉતરે છે ઠેલા બેલા લઈને. અને હું ઉતારું,
ફાઇનલી મિત્રો હવે પહોંચી ગયા છે અમે.
અમે પોગી ગયા છીએ. જો તમે બધા ધીમે ધીમે હેલા આવે છે અને હજી બોલેરો ખાલી થાય છે. જો તમે નીપથી પહોંચ્યા ને ઘરે એટલે પાંચ વાગી જશે ને પાંચ વાગી જશે ને તો થોડાક વિડીયો બનાવવાના હતા બેનના ફરમાઈશના. તો અત્યારે અમે આવી ગયા છે ફરમાઈશના વિડીયો શૂટ કરવા માટે. ને અમારા જો સુકાતા થાય છે ગલુડો જો હાવ. હવે હું કારણ હોય કંઈ ખબર નહીં, કાયમ એટલે રોટલા ને બિસ્કીટ ને ખવડાવીને તોય ફૂકાતું જ જાય છે ગલુડો. ને પાંચ હતા ને અમે લગભગ બે થી ત્રણ માઇન વિદાય છે. વિડીયો બનાવીને વ્યવસ્થા છે ઘરે હું આવી ગયો છું મારો એડિટિંગ કરવા. એડિટિંગ કરતો હતો ને તો વચ્ચે એને ઢોલ વાળા આવી ગયેલા છે, પણ અહીંથી દેખાતા નથી, થોડાક નીચે છે. એડિટિંગમાં હે ને થોડુંક વધારે છે, કારણ કે આ વ્લોગ આખો છે એડિટ કરવાનો અને પછી રીલ ને એવું બધું ઘણું બધું છે, થોડીક વાર લાગવાની છે. અને આજે પાછું હે ને નેટ નથી હાલતું જરાય, શું કારણ છે કાંઈ ખબર નથી. લગભગ ત્રણ વાગ્યાથી નેટ જ નથી હાલતું જરાય. અત્યારે ને જમી કરવીને ફ્રી થઈ જશે, નીચે ને બધા મહેમાનો આવી જશે, કારણ કે ગીત ગાવાનું કામ ચાલુ હોય ને તો. અને હમણાંથી ને બે દિવસથી ને રાસ લેવાનું એવું કંઈ નથી, કારણ કે હે ને બે વખત કાલે મરણ થઈ ગયું હતું ને આજે મરણ થઈ ગયું હતું ગામમાં, એટલે એને રાસ લેવાનું બે દિવસથી બંધ છે ને એવું બધું છે. બાકી અત્યારે બધા મહેમાન ને એવું બધું હેઠે આવેલા છે, તો આપણે નીચે જઈએ. અત્યારે અમે આવી ગયા છીએ વાડીમાં, જ્યાં હે ને કહેવાય કે મસ્ત મજાનું બધું હંગારવાનું ને એવું ડેકોરેશનનું કામ હાલે. તો આ રીતનું એને એન્ટ્રી ગેટ ને એવું બધું કર્યું છે. હજી આમાં હે ને બધું હણગારવાનું બાકી છે. અને અહીંયા હે ને ચા લઈને આવ્યા હતો તો અત્યારે ને ચા ને એવું દેવાનું કામ ચાલુ છે. એ અમારા મગનભાઈને સોંપી દીધું છે આજે અમારા વાનાવાળા મગનભાઈ. બાકી જો તમે અહીંયા આવી રીતનું મસ્ત મજાનું હણગારેલું છે. અને હજી તો બધું શરૂ છે, ધીમું ધીમું થાય, કાયમ થોડું થોડું કરે ને એટલે હવે બે દીની વાર છે તો થઈ જાય બધું એમ. એટલે આ રીતનું થાય છે બધું. હું તો સા દેવા આવ્યો હતો તો આવડે એને મને માથે ચડાવી દીધો એન્ટ્રી ગેટની માથે. આમ જુઓ તમે, કાપડ બાંધવા હતું છે, આ કાપડ છે ને મેં બાંધી દીધું છે આવડે બધી. અને ઓલા બધા છે ને નીચે બેઠા છે. જો સા લઈને આવે છે ને તો બધા સા પીવે. ભાઈ
ઓ બોલો બોલો લાલજીભાઈ.
કેટલું બાકી રહ્યું હવે?
હા બસ એટલું રૂ હવે ખાલી આ એક ફોટો પાડવાનો બા એટલે જ બાકી છે, હવે થોડું બાકી કહેવાય.
એટલું નહીં, ઘણું બધું રહ્યું એમ કે. હવે તો કાપડમાં આ બધું બાકી છે ને.
પણ ઈ તો એ કાલ પમદી હોય ને, હજી વાર છે ને.
હું રમેશભાઈ સીતારામ, બસ મજા મજા, કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં ભાઈ.
સીતારામભાઈ કેમ છે? ઘટે કાંઈ?
હે ને હું તમને આગેથી થોડુંક બતાવું. એવા હે ને જરીક ઉપર એન્ટ્રી ગેટમાં શો નહોતો આવતો, પણ અત્યારે હે ને શો આવે છે, પણ તોય હજી ઘણું ખરું બાકી છે એની અંદર. જુઓ તમે આખલે ને આ એન્ટ્રી ગેટ હાવ અલગ કર્યો છે ને આ હાવ યુનિક, કારણ કે આ બાજુમાં હે ને આવો એન્ટ્રી ગેટ ક્યાંય કર્યો નથી, બાકી બીજે કર્યો તો ખબર નથી, પણ આ પહેલી વખત થાય છે એટલામાં તાય નથી કર્યો. હાવ આમ યુનિક જ છે આ બાજુ. અને આ વરાજા હે ને અમારે શું કે ધ્યાન રાખે છે કે ભાઈ તૈયારી કેવી થાય છે એમ.
થોડું એ ભાઈ માન માન ઘેરેલો આજ નીકળ્યો આમ કે.
હા એવું છે ભાઈ, ઘરેથી ને કોઈ વરાજા નીકળવા નથી દેતું, ગમે ત્યાં જાય ને તો કે ભાઈ અહીંયા ન જોવાય ને આમ ન જોવાય ને એવું બધું છે. તલવાર હારે રાખવાની ને એવું છે, બધાને હારે રાખવા પડે ને એવું બધું છે, તે નીકળવા નથી દેતા. કા વરાજા?
ભરતભાઈ પણ રાજસ્થાની રજવાડી બાંધે એ તો જોવો.
ભાઈ ભાઈ
જોયું?
કેમ છે?
કાંઈ ઘટે નહીં હો ભરત, રેડી રેડી.
રેડી કે સરખી બંધાણી ને?
અરે કાંઈ ઘટે નહીં. છે ને આ ગાડી અમારા અશોકભાઈ ને એની બેન પડી છે, એનો પલક કાઢીને અહીંયા એને ભઠ્ઠી કરીને એમાં ગરમ કરે, હાથે ને હાથે એને રિપેર કરવા મીના છે.
ને ઓલું સોટાડી દીધું એને, કાગળિયા સોટાડી દીધા,
આમાં પાછું બધી કાગળિયા સોંટાડી દીધા પલગમાં. આમ જુઓ તમે સામે ઓલા પલગમાં હાથે બધું પ્લગ ને એવું ગરમ કર્યો ને એને અહીંયા રિપેર કરે છે.
કાગળિયા સોટાડી દીધા.
આમાં કંઈક પ્રોબ્લેમ છે અહીંયા આ જગ્યાએ કંઈક શું હોય કોને ખબર, આપને તે ગાડીમાં કઈ બહુ ખબર પડે નહીં, પણ આપડા કંઈક દેશી એની રીતે કરે છે કે થાય કે નહીં થાય કોને ખબર.
મગનભાઈ એમ નહીં,
કરવાની.
જોઈએ આપણે થાય કે નહીં એમ શરૂ એમ કોને ખબર.
મગનભાઈ ચાલુ કરે કોઈ થાય,
આ આનું કીધું કઈ
એમ નહીં, મગનભાઈ ચાલુ કરી કોઈ થાય, મગનભાઈ ચાલુ કરી કોઈ.
જોઈ સી આકલે કેમ થાય એમ, કારણ કે એ ભાઈ એને થોડી ઘણી માહિતી હોય, બાજુમાં ગેરેજ છે એટલે. ભાઈ એને પ્લગ ફિટ કર્યો છે હવે ગરમ કરીને, અને હવે અમારા અશોકભાઈ એને ગાડી શરૂ કરે છે, જોઈએ હવે શરૂ થાય કે ન થાય એમ.
ઉપડવાની હોય તો ગમે એનાથી ઉપડી જાય ભલા મળે, એવું ન હોય. લોક શરૂ કર,
જો
એક વાર ડંકી મારી ડંકી મારો.
લાઇટ થાય છે પણ હવે ગાડી શરૂ નથી થતી કારની. તો ભાઈ ગાડી તો હે ને શરૂ નથી થતી, પણ અત્યારે હે ને વાગી જશે બાર ઉપર. તો વિડીયોને આપણે કરી નાખીએ એન્ડ, કારણ કે હજી એને આખો વ્લોગ એડિટ કરવાનો છે યાર. તો એડિટ કરીને તો હજી કેટલા વાગશે કાંઈ નક્કી નહીં, અને અપલોડ કરીને એવું બધું તો બહુ વાર લાગશે. તો વ્લોગને કરી છે એન્ડ, ગેમ હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશે અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને આ વ્લોગને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા તો બાબા સબસ્ક્રાઈબ કરી નાખજો બા.